કડોદરા નગરપાલિકા અને ચલથાણ ગામ માટે આગામી 15 ઓગસ્ટ પહેલાં થઈ શકે છે મોટી જાહેરાત. આગામી ટૂંક સમયમાં જ ચલથાણ ગ્રામ પંચાયત કડોદરા નગરપાલિકામાં મર્જ થઈ કડોદરા નગર વિસ્તારમાં સમાવેશ થઈ જશે. રાજ્ય સરકારને ગ્રામ પંચાયતની સંમતિ બાદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ દરખાસ્ત તૈયાર કરીને મોકલી દેવામાં આવી છે, જેના માટે પ્રક્રિયાને આખરી ઓપ આપવામાં આવી ગયો છે અને 15 ઓગસ્ટ કે તે પહેલાં સરકાર તરફથી જાહેરાત કરવાની સંભાવના સેવાઈ રહી છે. સુરત જિલ્લામાં વધુ એક ગ્રામ પંચાયત નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ થવા જઈ રહી છે. સુરત શહેરના અડીને આવેલા કડોદરા નગરપાલિકા કાર્ય વિસ્તારમાં 40,000થી વધુ સ્થાયી વસ્તી છે. જોકે વર્ષ 2021ની વસ્તી ગણતરી ચલથાણ ગ્રામ પંચાયતમાં 21,795ની વસ્તી હતી, જે ત્યારબાદ 2021માં વસ્તી ગણતરી થઈ ન હતી. જોકે ત્યારબાદ સરકારે જણાવ્યું હતું કે 40,000થી વધુ વસ્તી હોય તેવી ગ્રામ પંચાયતને પાલિકા જાહેર કરવી અથવા તો આવા ગામોની સીમા સાથે નગરપાલિકા વિસ્તારને સમાવેશ થતો હોય તો તેવા ગામોને નગરપાલિકામાં સમાવેશ કરાવી લેવો. થોડા સમય અગાઉ જ કડોદરા ગ્રામ પંચાયતને અડીને આવેલા ચલથાણ ગ્રામ પંચાયતની વસ્તી 40,000થી વધુ થતું હોય તેને કડોદરા નગર વિસ્તારમાં સમાવેશ કરવા માટે ગ્રામ પંચાયત પાસે અભિપ્રાય માંગતા ચલથાણ ગ્રામ પંચાયતે આ અંગે હકારાત્મક અભિગમ આપ્યો હતો, જે અભિપ્રાય જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી પાસે જતા તેમણે પણ ચલથાણ ગ્રામ પંચાયતને નગરમાં સમાવેશ કરવા માટે અભિપ્રાય આપી દીધો હતો. જે આધારે સંપૂર્ણ ફાઇલ રિજનલ કમિશનર સુરત ઓફિસમાં જતા તેમણે પણ ફાઇલને મંજૂરી આપી શહેરી વિકાસ કમિશનર કચેરી ગાંધીનગર ખાતે મોકલી આપી છે. આગામી 15 ઓગસ્ટ સુધીમાં ચલથાણ ગ્રામ પંચાયત કડોદરા નગર વિસ્તારમાં સમાવેશ થવાની જાહેરાત થશે, તેની તમામ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જી મહેન્દ્રભાઈ, નગરપાલિકામાં જે રજૂઆતો કરી હતી અને કઈ રીતના હવે એમાં આયોજન છે?
એ ગામની વસ્તી વધવાના કારણે નગરપાલિકામાં આપણે ઠરાવ કરેલો અને મોકલી આપેલો. હવે આગામી દિવસોમાં 15મી ઓગસ્ટ પહેલાં નગરપાલિકામાં સમાવવાનો જાહેરાત થઈ જશે.
આ નગરપાલિકાનો સમાવેશ થશે તેનાથી લોકોને શું ફાયદો થશે?
લોકોને ઘણા બધા ફાયદા બી છે અને ગેરફાયદા બી છે, બંને છે, પણ લોકસેવા કરવામાં મજા આવે એવું છે આમાં.
લોકોને શું સંદેશો આપશો આ બાબતે?
લોકોને સંદેશો એ કે ભાઈ, વેરો ટાઈમસર ભરો, એ માટે આપણે ઘણી જહેમત ઉઠાવી છે. અત્યારે બી અમે એક એક કેરી બેગ આપવાનું નક્કી કર્યું છે અને એનાથી વેરાનો વધારો આવ્યો છે.
શહેરી વિકાસ વિભાગ તરફથી જે શહેરીકરણનું વિસ્તરણ અને શહેરીનો વ્યાપ વધી રહે તે માટે સરકારશ્રી દ્વારા નગરપાલિકાઓને અપગ્રેડ કરવામાં આવેલ છે. તે જ રીતના કડોદરા નગરપાલિકાને પણ આગામી સમયમાં નાગરિકોને શહેરીજનોનો લાભ મળી રહે તે માટે આગામી સમયમાં વિસ્તરણ કરવાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આ વિસ્તરણ થકી નગરપાલિકાની ઓજી વિસ્તારમાં વધારો થશે. આ ઓજી વિસ્તારમાં જે પાયાની સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓ ખૂબ જ અસરકારક રીતે મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા આગામી સમયમાં ઓજી વિસ્તાર અંતર્ગત વિવિધ ગ્રાન્ટો આપવામાં આવશે. આ ગ્રાન્ટોનો ઉપયોગ થકી નગરના તેમજ પંચાયતનો નવો વિસ્તાર ભળવાથી એમના વિકાસના કામોમાં ખૂબ જ સહાયભૂત થવામાં નગરપાલિકા દ્વારા આગામી સમયમાં પ્રયત્નો કરવામાં આવશે. આ વિસ્તરણ થવાને કારણે નગરનો વિસ્તારનું વધશે, નગરનું નવું સીમાંકન થશે, નગરના જે કેટેગરી છે એ પણ વધવામાં આવશે અને સાથે સાથે નવું સીમાંકન થકી નવા વોર્ડની રચનાઓ પણ થશે. નવા વોર્ડની રચના થવાને કારણે નગરમાં જે કોર્પોરેટરોની સંખ્યા છે એમાં પણ વધારો થવા પામશે અને નગરના વિકાસમાં વધુ સહભાગી થવા માટે પ્રયત્નશીલ કરવામાં આવશે.
સાહેબ, જે રીતે નગરપાલિકા હાલ સી ગ્રેડ છે, જો નવી પંચાયતો કે નવા એનો ઉમેરો થાય તો પાલિકાને કયો ગ્રેડ મળી શકે છે અને તેનાથી શું ફાયદાઓ થશે?
હાલમાં નગરપાલિકા, અત્યારની કડોદરા નગરપાલિકા જે છે એ સી ક્લાસમાં વર્ગીકૃત છે. આગામી સમયમાં જો વિસ્તરણ થશે તો વિસ્તરણ થવાને કારણે નગરની વસ્તીમાં પણ વધારો થશે અને વસ્તીના અનુરૂપ બીમાંથી, સીમાંથી બી ક્લાસમાં પણ આગામી સમયમાં એ વર્ગીકૃત થશે અને એ જે સરકારશ્રીની જે કેટેગરી પ્રમાણે જે ગ્રાન્ટો આપવામાં આવે છે એમાં પણ વધારો થશે, જેથી કરીને સી ક્લાસમાંથી નગરપાલિકા જો બી ક્લાસમાં વર્ગીકૃત પામે તો બી ક્લાસ પ્રમાણે નગરપાલિકાને આગામી સમયમાં વિવિધ ગ્રાન્ટોનો પણ વધારો થવા પામશે.